ધીરુબેન પટેલ જાણીતા વાર્તાકાર, જાણીતા નવલકથાકાર અને જાણીતા અનુવાદક, અંગ્રેજીના અધ્યાપક હતા. હમણાં જ જેમનું મૃત્યુ થયું. આપણે એમની કદાચ બે કૃતિની વાત કરી છે, એક આંધળી ગલી અને એક હુતાશન. આજે કાદંબરીની મા, જે ઓગણીસો ને અઠ્યાસીમાં પ્રકાશિત થઈ, એની વાત કરી. કાદંબરીની મા અને હુતાશનને તમે સામ સામે મૂકી શકો. હુતાશનની અંદર એક એવી સાસુની પીડા છે જેને માં થવું છે, પણ શેફાલી જેવી માથાભારે વહુ જે બિલકુલ સાસુ સાથે રહેવા તૈયાર જ નથી, એનો ભરોસો કરવા તૈયાર નથી, કારણ કે એની માએ એને એવું જ શીખવાડ્યું છે. અને ના છૂટકે હુતાશનની સાસુ એ દીકરો દુખી ન થાય એટલે બીજે રહેવા પતિ સાથે જાય છે, વત્સલા. કાદંબરીની માં એ રીતે જરાક જુદી છે. છે તો અહીં પણ સારી સાસુની જ વાત, પણ અહીં જે વહુ છે એ ડરપોક છે. એ એવી માની દીકરી છે જેણે એને એવું શીખવીને મોકલી છે કે સાસુનો ભરોસો ના કરાય. એ તો હુતાશન જેવું જ શિક્ષણ છે, પણ સાથે સાથે પતિ ગમે તે કરે, પતિ ગમે તેવો હોય તો પણ ઘર ચલાવવાનું. પણ સાસુ, જેનું નામ વિજયા છે, એ દીકરા અનિલના દુર્ગુણોથી પોતાની પુત્રવધુ આવી હેરાન થાય એ સહન કરી શકતી નથી. અને સાવ ગરીબડી, રાંક, કોઈની સામે ન બોલી શકે એવી કાદંબરીને એ મજબૂત બનાવે છે, એની ઢાલ થઈને ઊભા રહે છે અને એને દીકરાના પંજામાંથી છોડાવે છે. તો હુતાશનની અંદર વત્સલા જે નથી કરી શકી એ કાદંબરીની મામાં વિજયા કાદંબરીની માં બની શકી છે. છેલ્લે કાદંબરી પણ બદલાય છે. એને પોતાની માની શિખામણ કેટલી ખોટી હતી અને સાસુ કે છે કેટલું સાચું હતું એ સમજાય છે.
આપણે હંમેશા સાસુને દુશ્મન તરીકે ચિતરવા માટે જાણીતા છીએ. બધે ખોટું નહીં હોય, પણ એ બધે સાચું પણ ન હોય. વત્સલા અને વિજયા જેવી સાસુ હોય અને શેફાલી જેવી વહુ પણ હોય, અનિલ જેવો દીકરો પણ હોય. કાદંબરીની મામાં વિજયાબેન સાસુ હોવા છતાં દીકરા અનિલની મા બનવાને બદલે પુત્રવધુ કાદંબરીની મા બનવાનું પસંદ કરે છે અને કાદંબરીને પોતાના દીકરા અનિલના અપકૃત્યોમાંથી છોડાવે છે. પોતાના પગ પર સ્વતંત્ર રીતે જીવી શકે એટલી મજબૂત બનાવે છે, એને હિંમત આપે છે. એવું કહી શકાય કે કાદંબરીની સાચી માં થઈને એ ઊભા રહે છે. કાદંબરી પોતાના પતિ અનિલના અપકૃત્યોથી કંટાળીને પિયરમાં મા અન્ના પાસે જતી રહી છે અને પતિની સારવાર માટે એક ઓરડી પકડી બેઠેલા વિજયાબેનને ખબર નથી કે ઘરમાં શું થઈ રહ્યું છે, પણ કાદંબરી ઘર છોડીને ગઈ એટલે હવે એમણે માત્ર પતિનું ધ્યાન રાખવાથી નહીં ચાલે, પણ ઘરનો દોર પણ હાથમાં લેવો પડશે. દીકરો બગડીને બેહાલ થઈ ગયો છે એ એમને સમજાય છે. કાદંબરીની સાસુ વિજયા અન્ના પાસે કાદંબરીને તેડવા જાય છે. બે વેવાણ શતરંજના ખેલાડીની જેમ એકબીજાનું માપ કાઢતી હોય. ધીરુબેન લખે છે, ફેણ ચડાવીને સામસામે જોતા બે નાગની નજર પણ આટલી બધી સતર્ક, આટલી બધી સાવધાની ભરી ન હોય. વિજયા પોતાના દીકરા અનિલના કરતૂતોની જાણ કાદંબરીની માં અન્નાને કરતા કહે છે, ઘણા વખતથી વિચાર કરતી હતી અરુણાબેન કે તમને આવીને કહું કે છોકરીને તમારી પાસે બોલાવી લો, એણે બહુ વેઠ્યું છે. હું ખાસ તમને કહેવા આવી છું બહેન કે આ વખતે ભૂલ ન કરતા, કાદંબરીને પાછી અમારા ઘરે નહીં મોકલતા. કોઈ સાસુ દીકરાનું ખરાબ બોલે અને વહુનો પક્ષ લે એ તો આ અરુણાબેન અન્ના કઈ રીતે માને? એ પણ આ જ સમાજની સ્ત્રી છે. વિજયાબેનના વ્યક્તિત્વની ઉદારતા અને ઉદાત્તતા એની પ્રતીતિ આપણને થાય છે, પણ અરુણાને નથી થતી. એ તો કહે છે, કેમ ન મોકલું, એનું ઘર છે, એનો હક છે, એ શા માટે ત્યાંથી પગ કાઢે? હું તો એને આજે જ પાછી મૂકી આવીશ. કારણ કે માને એવું લાગે છે કે સાસુ વહુને કાઢી મૂકવા માંગે છે.
સગી જનેતા દીકરીને, એને ખબર છે પોતાની દીકરી ગભરું છે, નબળી છે, નમાલી છે, કોઈની સામે થઈ શકે એમ નથી, છતાંય એ એને પરાણે સાસરે મોકલે છે. કારણ કે અરુણાની જે સુખની વ્યાખ્યા છે એ માત્ર સાધન સંપન્ન ઘર, બંગલો અને ઘરેણા એટલું જ છે. નોકર ચાકર, ગાડી હોય, ઘરેણા હોય પહેરવા માટે અને ઘર હોય બંગલા જેવું, એનાથી વધારે જોઈએ શું? પતિ બીજી રાખે તો રાખે. આ સગી માં કહે છે. જમાઈમાં જો કોઈ દુર્ગુણ હોય તો એ તો હોય, ધનવાન કુટુંબમાં સામાન્ય છે. દારૂ, જુગાર કે પારકી સ્ત્રી પાસે જવું એવી કુટેવો તો ધનિકોમાં હોય, અને એની સામે કાદંબરીની સગી માને કોઈ વાંધો નથી, એ તો ચલાવી લેવાનું, વેઠી લેવાનું, તો જ સુખી થવાય. કાદંબરી પાછી એ જ નરકમાં, કારણ કે આપણો સમાજ, એના રીત રિવાજ એ સ્ત્રીને હંમેશા એવું શીખવાડે છે કે દીકરી તો સાસરે જ શોભે. આપણે કેટલી કેટલી કહેવતો છે કે દીકરી એક વખત પિયરથી પગ મૂકે પછીથી સાસરાના ઘરથી એની ઠાઠડી જ નીકળે, એનો પગ ના નીકળે. તો આ બધી માન્યતાઓના કારણે અરુણા, એક તો એની સુખની વિભાવના, એ દીકરી દીકરીની દુશ્મન નથી, એ સુખી થવા, દીકરી સુખી થાય એવું ઈચ્છે છે, પણ એ એને ધરાર મોકલે છે. સ્પષ્ટપણે વિજયાએ કહ્યું છતાંય અન્ના એટલે કે અરુણા એટલે કે કાદંબરીની માં કહે છે કે ના, એ તો આજે પાછી આવશે જ. અને એ એને સલાહ આપે છે, ધણીને રાજી રાખવો, પતિ જીત્યો તો જગ જીત્યો, એવું એને કહે છે. કદાચ આપણી સલામતી શોધતી જે નજર છે સ્ત્રીની, એને કારણે પણ માએ આવી સલાહ આપી હોય, કારણ કે આ જ સલાહ તો પેઢી દર પેઢીથી સ્ત્રીને મળતી આવે છે. કાદંબરીને રતન મેનોર એટલે વિજયા અનિલનું ઘર, ત્યાં એ ગોઠવે છે ને કહે છે કે તારે અહીં જ રહેવાનું છે. માં દીકરીનું ભલું ન વાંચી શકે એનું કારણ છે એક તો સદીઓની માન્યતા અને બીજું કારણ છે એની સુખની વિભાવના. એ ભૌતિક સુખોમાં સુખ માગે છે, માને છે, અને એટલે એને દીકરીની માનસિક વેદના, પરિતાપ દેખાતા નથી.
વિજયા કાદંબરીને અન્નાના ઘરેથી પોતાની સાથે લઈ જાય છે અને કહે છે, બેટા, તને હું એ ઘરમાં પાછી નહીં લઈ જાઉં, ચિંતા ન કરીશ. વિજયાએ પક્ષઘાતથી પીડાતા પોતાના પતિ ગિરધરલાલની સેવા આજ સુધી કરી હતી, પણ હવે એ કાદંબરીને પડખે ઊભી રહેવા માંગે છે. એથી પતિને કહે છે, ભગવાન છે ને મારો ને એમનો, પણ અત્યારે તો મારે તારો હાથ ઝાલવાનો છે, ચાલ દીકરી. અહીં વિજયાની જે લાચારી છે એ તો પ્રગટ થાય છે, સાથે સાથે લાચારી એ છે કે પતિ ખાટલે પડેલો છે, પણ સાસુ તરીકેની ફરજ એને કહે છે કે આવી ભોળી કબૂતરી જેવી છોકરીને અનિલ જેવાના ભરોસે ન મુકાય. વિજયા કાદંબરીને લઈને પોતાના ભાઈ અભયચંદને ત્યાં લઈ જાય છે. ત્યાંથી એ નાનપણના દોસ્ત સદાશિવને ત્યાં જઈ આમાંથી ઉગરવાનો કોઈ રસ્તો પૂછે છે. સદાશિવ જોડે વાત કરતા વિજયા કહે છે, ગાંધારીએ જો પાટા ન બાંધ્યા હોત તો કદાચ દુર્યોધન આવો કુકર્મી ન થયો હોત. હું પણ એક ઓરડામાં પુરાઈ ન હોત પતિની સેવામાં તો કદાચ અનિલ રસ્તો ન ભૂલ્યો હોત. વિજયા પોતાની નિષ્ફળતા કબૂલે છે. પોતે પતિની સેવામાં એક ઓરડામાં પોતાની જાતને બંધ કરી લીધી. ઘરમાં શું ચાલે છે, સંતાનો શું કરે છે એ તરફ ધ્યાન આપ્યું હોત તો અનિલ આવો છાકટો ન થાત. સુનિલ બીજો દીકરો આટલી હદે સ્વકેન્દ્રી ન થાત. વિજયા પોતાની મા તરીકેની નિષ્ફળતા કબૂલે છે. સદાશિવની સલાહ અનુસાર વિજયા કાદંબરીને પોતાની સાથે ઘરે લઈ જાય છે અને પોતાના ઓરડામાં રાખે છે. બહાર અભ્યાસ કરતા પોતાના દીકરા સુનિલને બોલાવે છે, પણ સુનિલ તો કહે છે, એમાં મારે શું? સુનિલ કેટલો સ્વકેન્દ્રી છે જુઓ. એ પિતાની સેવા કરતી માને જોઈને કે છે, આવા કેટલાય દર્દીઓના અવશ દેહ એણે પથારીમાં પડેલા જોયા હતા. ઘણું ખરું હંમેશ એવા દેહ સાથે એકાદ બીજો સાજો નરવો દેહ પણ જકડાઈ જતો. આશ્ચર્ય એ હતું, એ નિરોગી શરીર માટે મોટે ભાગે એ નિરોગી શરીર મોટા ભાગે કોઈ સ્ત્રીનું જ, કાં તો બહેન, કાં દીકરી, કાં મા, કાં પત્ની, મોટે ભાગે તો પત્ની. આવા અર્ધચેતન દેહની સેવા કરવામાં રાત દિવસ એકાકાર કરી નાખતા આ સ્ત્રીઓને લગીરે ખચકાટ કેમ નહીં થતો હોય? આ સુનિલ વિચારે છે, પણ કારણ કે એ પોતાના સિવાય, સ્વ સિવાય કોઈનો વિચાર કરી શકે એમ નથી.
પણ સ્ત્રીની તો આ મૂળભૂત પ્રકૃતિ છે, એણે હંમેશા આ કરતી જ આવી છે, કોઈ પણ રૂપે, એ માં હોય, બેન હોય, પત્ની હોય. કાદંબરી વિજયાને શરણે આવી છે તો અનિલ હવે બદલો લેવા માટે સાસુ અરુણાના શરણે જાય છે. અનિલના વર્તનથી કાદંબરી દુઃખી થાય છે. વિજયા એને સમજે છે, એ કહે છે ઠીક થશે બેટા બધું. કાદંબરીને આવું કહ્યા પછી વિજયા વિચારે છે, પણ ઠીક કેવી રીતે થશે? કોઈ ચમત્કાર થશે? કારણ કે આ છોકરીમાં તો એવી હિંમત નથી. તૂટેલા તરાપા પર મધદરિયે તણાતા જતા બે નાવિક વચ્ચે થાય એવી આ વાત હતી. ચારે દિશામાં પાણી સિવાય કશું દેખાતું નહોતું, છતાં કોઈને દિલાસો કોઈક આપતું હતું, ડરવાની જરૂર નથી બેટા, બધું ઠીક થઈ જશે. કાદંબરીને અનિલના અપકૃત્યોથી છોડાવવા એનો નાનો દીકરો સુનિલ સાથ નથી આપતો, કારણ કે અનિલ એને પૈસા આપે છે, સુનિલને એનાથી વધારે કશો રસ નથી. એટલે થાકીને વિજયા પોતાની અમેરિકા રહેતી દીકરી નીલમને બોલાવે છે. નીલમ આવે છે અને માને સાથ આપે પણ છે. સોરી, નીલમ શરૂઆતમાં માને સાથ નથી આપતી. એ એવું કહે છે એ એની જિંદગી છે, એને જે રીતે જીવવી હોય એ રીતે જીવવા દે. આપણને નીલમની પહેલી છાપ સ્વકેન્દ્રિત જ પડે છે, સુનિલ જેવી જ. અરુણા આવીને કહે છે, મારી દીકરીને અહીં તમારા બેયની ચાકરી કરવા નથી મોકલી, અને કાદંબરીને એ સાથે લઈ જવા પ્રયાસ કરે છે. વિજયા એને રોકે છે. અરુણા વિજયાને એના પતિ ગિરધરલાલને સાચવવાનું કહે છે. વિજયા કહે છે, મારે શું કરવાનું છે એ મને બિલકુલ ખબર છે, પણ કદંબને તો હું નહીં જવા દઉં. કાદંબરી પણ ના પાડે છે મા સાથે જવાની. અરુણા એને ઘસડે છે, એ કશુંક બોલવા જાય તો એને ચૂપ કરી દે છે. શા માટે અરુણા આવું કરે છે? કારણ કે એણે દીકરીનું એક ભવિષ્ય વિચાર્યું છે, ઘરના, મોટર, બંગલો. કાદંબરીને એ ધરાર પિયર લઈ જાય છે અને વિજયા એકલી પડેલી વિજયા વિચારે છે કે આ માટીની પૂતળીમાં જીવ પૂરવો શી રીતે?
જેને ટેકો આપવા હું તૈયાર છું, પણ જે ટેકો લઈને પણ મજબૂત ન થાય એનું શું કરવું? એની ભાવના કેટલી સ્વચ્છ છે, પણ સામે હજુ પડઘો પડ્યો નથી. અન્ના સાથે કે અરુણા સાથે ગયેલી કાદંબરી વિચારે છે કે હવે અરુણા મારા સાસરિયા જોડે સંબંધ નહીં રાખે, નિસ્બત નહીં રાખે, પણ અરુણા તો અનિલ કુમાર સાથે નિસ્બત રાખે છે. કાદંબરીને કહે છે અનિલ સાથે જવા માટે. અરુણા મનોમન બોલે છે, બધાને થાય છે હું ખરાબ છું, પણ હું તે શું કરું, મરું? આજે એક છોકરી સાસરેથી નાસી આવે તો કાલે બીજી ત્રણ પણ આવે, અને બધાને મારે ક્યાં સંઘરવી? એમની કંઈ કમાણી તો છે નહીં. વહુ છોકરા લઈને પાછી આવે ત્યારે મારે એમ કહેવું કે ઘરમાં જગ્યા નથી, મેં તો છોકરીઓને ઘરમાં ઘાલી છે. આ સમાજની કડવી કહી શકાય એવી વાસ્તવિકતા છે. સાસરે ગયેલી દીકરી માટે પિયરિયા પાસે કોઈ સ્પેસ, કોઈ જગ્યા નથી. હવે એ જ તારું ઘર. વહુને જગ્યા આપી શકે પણ દીકરીને ન આપી શકે. એ આપણા સામાજિક પરિપાટીને કારણે, રીત રિવાજને કારણે. વિજયાને ક્યાંકથી ખબર પડે છે કે અનિલે દેવાળું કાઢ્યું હતું, એની પેઢી નાદારીના આરે આવીને ઊભી હતી, અનિલે ઘર પણ ગીરવે મૂક્યું હતું. વિજયા અતિશય ચિંતિત થઈ પોતાની નાની દીકરી પન્નાને ફોન કરે છે. એ ઓસ્ટ્રેલિયા છે. ફોન પર પન્ના, મોટી દીકરી તો સાથ નથી આપતી, અનિલ તો એના નામનું નહીં નાખ્યું છે, સુનિલ સ્વાર્થી છે, એટલે એને એવું થાય છે કે મેં બધા પથરાને જ જન્મ આપ્યો. પણ પન્ના કહે છે, અનિલભાઈ બધું અગડમ બગડમ સમજાવતા હતા ત્યારથી જ મને તમારી ચિંતા હતી. મેં ટિકિટનો બંદોબસ્ત કરી રાખ્યો છે, આવું છું, તમે ડરતા નહીં, અને કાદંબરી ભાભીને પણ સમજાવજો. પન્ના સાથ આપશે એવો વિજયાને વિશ્વાસ બેસે છે. સાથે સાથે વિજયા વિચારે છે કે કાદંબરી જો દીકરી હોત, વહુ ના હોત, તો કોઈ પણ રીતે એને આ મુશ્કેલીમાંથી, આ કીચડમાંથી મેં કાઢી હોત. પણ હું માં નથી, સાસુ છું, અને સાસુ એટલે તો આપણા સંસારનો સૌથી ભયાનક પ્રાણી.
હું કશું કરવા જઈશ તોય સમાજ એનો ઊંધો જ અર્થ લેશે. કાદંબરીનો ફફડાટ જોઈ વિજયાને શરમ આવે છે, અરુણાને નથી આવતી. છતાં માં અરુણા ગણાય છે, વિજયા સાસુ ગણાય છે. આનો કોઈ ઉપાય નથી, કારણ કે સમાજને આપણે બીજી રીતે વિચાર તો કરી શક્યા જ નથી. અનિલ વધારાના કાવાદાવા તરીકે શકુંતલા દેવી તરીકે કોઈ સ્ત્રીની દીકરી કાલિંદી સાથે પોતાનું લગ્ન ગોઠવે છે. શકુંતલા દેવી વિજયાને મળવા આવે છે. બંને વચ્ચે જે વાતચીત થાય છે એમાં પણ આપણે વિજયાનું પ્રભાવશાળી વ્યક્તિત્વ જોઈ શકીએ છીએ અને ત્યાં જ ખબર પડે છે કે કાદંબરી સગર્ભા છે. આ કેવો પ્રશ્ન, પતિને જ્યારે બીજી કોઈ સાથે પરણવું છે ત્યારે. અને બીજો એક પ્રશ્ન, કોઈ પણ સ્ત્રીને તોડી નાખવા માટે એના કેરેક્ટર પર ઘા કરો. અનિલ કહી દે છે કાદંબરીને કે આ બાળક મારું નથી. વિજયાબેન સમજાઈ ગયા સમજાઈ ગયા એમને સમજાઈ ગયું કે કુદરતે માનવ જાતને કાયમ રાખવા માટે રચેલા જબરદસ્ત કાવતરામાં આ સાવ અજાણ ભોળી છોકરી સપડાઈ હતી. એ તો માત્ર સાધન હતી, પણ એના શરીરમાં એક નવા જીવનું બીજ રોપાઈ ગયું હતું. આ છે સ્ત્રીના જીવનની અસહાયતા, લાચારી. અનિલ આવે છે, મા દીકરા વચ્ચે ફરી તણખા જરે છે. અનિલ કાદંબરીના ગર્ભપાત સુધી વાત લઈ જાય છે અને બેહુદો આક્ષેપ કરે છે, જઈશ પણ આને કોનું છોકરું આવવાનું છે તે જાણીને જઈશ. એની માને જઈને કહું ને કે તમારી દીકરી કોનું છોકરું જણવાની છે. અનિલ આટલી હદે હીન પ્રકૃતિનો છે એ જાણીને વિજયાને વધારે આઘાત લાગે છે. કાદંબરી ખુલાસા કરે છે, પણ વિજયા તો સમજે છે, એને યોગ્ય સલાહો આપે છે. કાદંબરીમાં ખુમારી આવે એના માટે પ્રયત્નો કરે છે. એ કહે છે, અનિલનું બાળક છે મને ખબર છે, પણ એને ઉછેરવું કે ન ઉછેરવું એ તારી મરજીની વાત છે. કાદંબરીને કહે છે, સગર્ભાવસ્થાનો અંત આણી શકાય, આને ઉછેરવું જ એવી તારા પર કોઈ બળજબરી નથી. કઈ હદે વિજયા કાદંબરીને સ્વાતંત્ર્ય આપે છે.
આવી સાસુ વ્યક્તિત્વની દ્રઢતા, એક ધાર, વંશનો દીવો ઠારવા પણ તૈયાર થાય જો કાદંબરીની અંદર હિંમત આવતી હોય તો. પણ કાદંબરી અરુણાની દીકરી છે, એ ગર્ભપાત અને પાપ માને છે. વિજયા એને કહે છે કે બેટા, દરેક જમાનાના પાપ પુણ્ય અલગ હોય, દરેક જમાનાનું સત્ય પણ અલગ હોય. વિજયા કાદંબરીને પૂર્ણ સ્વાતંત્ર્ય આપી માટીની પૂતળીમાં ખરેખર પ્રાણ ફૂંકે છે. ઓસ્ટ્રેલિયાથી વિજયાની દીકરી પન્ના પણ આવે છે, એની સાથે એનો નાનો દીકરો શશાંક છે. શશાંક કાદંબરી જોડે કાલીઘેલી વાતો કરી એને જરાક ખુશ રાખે છે. ફરી અરુણા ફોન કરીને કાદંબરીને કહે છે અનિલ પાસે જવાનું, પણ કાદંબરી ના પાડે છે. ફરી અરુણા કાદંબરીને લેવા આવે છે. કાદંબરી શકુંતલા દેવીની દીકરી કાલિંદી સાથે અનિલ લગ્ન કરવાનો છે એ વાત અરુણાને કરે છે. અરુણાને લાગે છે કે અનિલ આવું નહીં કરે, એ કાદંબરીને પોતાની સાથે આવવા વિનવે છે. કાદંબરી હિંમતથી વિજયાની રજા વગર આવવાની ના પાડે છે. અરુણા ઘણું સમજાવે છે, પણ હવે કાદંબરી માટીની પૂતળીમાંથી પ્રાણવાન સ્ત્રી થઈ ગઈ છે. એ સ્પષ્ટ શબ્દોમાં કહે છે, અત્યારે તો તું જા, હું તારી સાથે નહીં આવું. કાદંબરીમાં ધીરે ધીરે પરિવર્તન આવે છે. આ બદલાતી નારી છબી છે ને, ચમત્કાર રાતોરાત ના થાય. કોઈ દબાયેલી કચડાયેલી રંક નારીને તમે એક ક્ષણમાં માટીની પૂતળીમાંથી પ્રાણવાન ન બનાવી શકો, એમાં સમય જાય. પન્નાના પતિને પણ બીજી એક સ્ત્રી સાથે પ્રેમ થયો છે અને એ સાંભળીને કાદંબરી ઓ મારે ઓ બાપ રે એવું બોલે છે. ના રે ભાભી, એમાં ઓ બાપ રે જેવું કશું નથી. એ સ્ત્રી એવી છે કે એના પ્રેમમાં કોઈ ન પડે એવું ભાગ્યે જ મળે. જુઓ ને, આ હું છું ને તમારી સામે, અને વિપિન પણ ગમી જાય એવો છે. એટલે જે બન્યું એ આમ જોવા જાઓ તો અણધાર્યું નહોતું. પોતાના લગ્ન જીવનમાં ભંગાણ પડ્યું છે છતાંય પન્ના સ્વસ્થ છે. એની વિચારસરણી પરિપક્વ છે. એ વિજયાની દીકરી છે. કાદંબરી જેવી ભીરુ પ્રકૃતિ નથી એની. આટલી મજબૂત બનાવી છતાંય કાદંબરી આપઘાતનો પ્રયાસ કરે છે. એના મનમાં જે હતાશા ઘર કરી ગઈ છે એ એની પાસે આવો પ્રયાસ કરાવે છે.
આપઘાતના પ્રયત્નમાંથી કાદંબરીને બચાવી લીધા પછી આમેય જીવતી રહીને શું કરવાની છું એવું કાદંબરી કહે ત્યારે પન્ના ગુસ્સે થાય છે. પણ વિજયા પન્નાને કહે છે, તું કહેવા શું માંગે છે? પન્ના કહે છે એ જ કે જીવન એ માને છે એટલું ક્ષુદ્ર નથી, સંકુચિત નથી, એ વિશાળ છે, બૃહદ છે. એ બૃહદનો એક અપરંપાર મહિમા છે. ઈશ્વરે એમને એટલા માટે જન્મ નથી આપ્યો કે અનિલભાઈની સગવડ માટે જીવે અને એમની સગવડ માટે મરી જાય. પન્નાનું પાત્ર વિજયાની જેમ જ અહીં એક આગવી ઓળખ સાથે આપણી સામે આવે છે. એક જાગ્રત નારી, પતિ બીજે જાય તોય જેને એવું આઘાત લાગતો નથી. પણ કાદંબરી આ બેવ મા દીકરીના વિચારોથી પોતે ભૂલ કરી છે એવું કબૂલે છે, માફી માંગે છે. વિજયા અને કાદંબરી વચ્ચે સ્ત્રી પુરુષ સમાનતાની ચર્ચા થાય છે. અરુણા આવે છે, એ લોકોની સુખ સાહેબી આપણે નથી જોઈતી એમ કઈ કાદંબરીને લઈ જવા માંગે છે. પણ હવે કાદંબરી ભીરું નથી. માં કહે છે, મને તું કઈ અળખામણી છે કદમ? હું તને બે અક્ષર કહેતી તે તારા સારા માટે, અને સાચું પૂછે તો મને જરા વહેમ પણ પડ્યો. અનિલ કુમાર તને ગાંડી ઠેરવીને પેલીની સાથે ભલે પરણે, પણ પછી એની સાથે છૂટાછેડા લઈ પાછા તને ન બોલાવે તો તું તો રખડી જ પડે ને. મને એ વિચાર આવ્યો ત્યારની હું ઢીલી થઈ ગઈ હતી, એમાં પાછું આ આપઘાતનું સાંભળ્યું. અરુણા કાદંબરીની દુશ્મન નથી એ તો આપણે પહેલેથી જોઈએ છે, પણ એની સુખની વિભાવના જુદી છે, એના કારણે એ ખલનાયિકા જેવી લાગે છે. કાદંબરી કહે છે, મારો નિર્ણય છે, હવેથી હું અહીં જ રહેવાની છું, મારી રીતે રહેવાની છું. અરુણા પૂછે છે, મા સાથે નથી રહેવું? મા પાસે જ રહેવું છે, આ મારી મા પાસે. કાદંબરી વિજયાને પોતાની મા તરીકે ઓળખાવે છે અને કહે છે, ભગવાને મને શા માટે જન્મ આપ્યો છે? અને અરુણાને કહે છે, મૂંઝાઈશ નહીં અન્ના, કોઈ વખત હું જરૂર આવીશ, પણ હમણાં તો તું જા. કાદંબરીમાં વિજયાના પ્રયાસોથી એક નવો પ્રાણ સંચાર થયો છે. હવે એ વિજયાને પોતાની મા તરીકે ઓળખાવે છે. વિજયા કાદંબરીનું વ્યક્તિત્વ ઘડનારી, એની અંદર સ્વત્વ જગાડનારી, સ્વમાન જગાડનારી ખરેખરી માં, માટીની પૂતળીમાંથી પ્રાણવાન સ્ત્રી બનાવનારી માં તો એ જ છે. કાદંબરીને એના અસ્તિત્વનું એણે ભાન કરાવ્યું, એક નવજીવન આપ્યું, એનામાં જીવવાની ખુમારી અને સભાનતા આપી.
વર્ષોથી એક કહેવત ચાલી આવે છે, સ્ત્રી જ સ્ત્રીની દુશ્મન હોય. કાદંબરીની માં વિજયા આ વાતને ખોટી પાડે છે. આ કૃતિ અરુણાની, પન્નાની, કાદંબરીની નથી, પણ વિજયાના વિજયની કથા છે. એ સાસુમાંથી માં બનવા સુધી કેવી રીતે પહોંચ્યા અને પરિણામે કાદંબરી જેવી ભીરુની છબી કેવી રીતે પલટાય, એ પોતાના સ્વત્વ માટે, સ્વમાન માટે કેવી રીતે સભાન બની, એની આ કથા છે. કાદંબરીની સાસુ વિજયા કાદંબરીની મા સુધી પહોંચે અને એની અંદર સ્ત્રીની જે છબી બદલાય એની આ કથા વાત કરે છે.